કુટુંબ વત્સલ સમાજ જીવનના ભાગ એવા આપણે સૌ ઘણી વખત આપણા મમ્મી પપ્પા કે આપણા દાદા દાદી કે ઘરમાં રહેલા કોઈ પણ વૃદ્ધ વડીલ અશક્ત પ્રિયજનો કે સ્વજનોને બીમારીમાં હેરાન થતા આપણે નથી જોઈ શકતા. એમની રેગ્યુલર ડે ટુ ડેની જે સારવાર સંભાળ આપણે નથી લઈ શકતા, કેમ કે આપણે પણ પોતાની રોજની ઘટમાળમાં પરોવાયેલા હોઈએ છીએ. આપણે વેપાર ધંધામાં કે આપણા નોકરી ધંધામાંથી સમય કાઢીને એટલો સમય આપણા વયોવૃદ્ધ સ્વજનોને આપી શકીએ એવી સિચ્યુએશન નથી હોતી. ઘરમાં રહેલા વૃદ્ધ સ્વજનના ઓપરેશન પછી ઘર નાનું હોય, એક ખૂણો અથવા એક બેડ રોકાઈ રહેતો હોય, એવા સંજોગોમાં ઘરમાં સ્વાભાવિકપણે એક સ્ટ્રેસફુલ વાતાવરણ રહેતું હોય છે. એમને સાર સંભાળ એમના માટે પૂરી લાગણી હોવા છતાં, એમના માટે પૂરી સન્માનની લાગણી અને રિસ્પેક્ટ હોવા છતાં પણ આપણા ઘરમાં થોડુંક સ્ટ્રેસફુલ વાતાવરણ એટલા માટે રહેતું હોય છે કે ઘર નાનું છે અને એક ખૂણો અથવા એક જગ્યા, એક બેડ રોકાઈ રહેતું હોય ત્યારે આપણને સ્વજનની લાગણી આપણને થોડુંક વિચારતા કરી મૂકે છે. બાળકો નાના હોય, ઘરમાં કમાનાર બે કે ત્રણ વ્યક્તિઓ હોય, એ લોકોને પણ પોતાનું સમય પાલન કરીને નોકરી ધંધે જવાનું હોય, તો એવા સમયે વૃદ્ધ વ્યક્તિઓ, મા બાપ, વડીલોને કે દાદા દાદીને સારવાર કોણ કરે અને કોણ એમની સાર સંભાળ રાખે? જે વડીલોએ ઓપરેશન કરાયું હોય કે લકવાની બીમારી હોય તો એવા સંજોગોમાં એમણે પથારી વશ થઈ જતા હોય છે, તો ત્યારે તેમને ખાવા પીવાથી માંડીને એમની ડેઇલી નર્સિંગ કેર અથવા તો એમને રોજ કરાવવાનું ડ્રેસિંગ વગેરે કોણ પૂરું પાડે એ પણ એક સવાલ હોય છે. ઘણા લોકોનું ઘર મોટું હોય, વૃદ્ધો વડીલોને સાચવવા માટે પૂરતી સ્પેસ હોય, પણ ઘરમાં એમને રાખવા માટે કોઈ વ્યક્તિની ખોટ ચાલતી હોય. ધારો કે એ લોકો કેરટેકર રાખે તો કેરટેકરની પણ એક લિમિટેશન હોય કે એ સવારથી સાંજ સુધી જોબ કરીને સાંજે પોતાના ઘરે જાય, અથવા સવારથી સાંજ સુધી એ જોબ કરે ત્યારે પણ એનું મેડિકલી નોલેજ, મેડિકલી સમજણ એની કેટલી છે કે જે દાદા દાદીને, ઉંમરલાયક વ્યક્તિને દિવસ દરમિયાન જરૂર પડે ત્યારે પોતાની સેવા યોગ્ય રીતે આપી શકે, એ પણ બહુ જ મોટો સવાલ હોય છે. તેથી ઘણા સંજોગોમાં એવું જોવા મળે છે કે સમાજમાં મોટા ઘર હોય, પૂરતી વ્યવસ્થા હોય, છતાં યોગ્ય વ્યક્તિ અને યોગ્ય MEDICAL સારવાર જે રેગ્યુલર લેવી પડતી હોય એવી સારવાર કોણ આપી શકે એ પણ મોટો પ્રશ્નાર્થ હોય છે. દીકરા દીકરીઓ, જમાઈઓ બધા વિદેશમાં હોય ત્યારે એકલા રહી જતા મા બાપ પણ અહીં રહી શકે છે. એવા સંજોગોમાં એવા ઘરના દાદા દાદીઓને અહીં સ્વીકારવામાં આવે છે. એવા દાદા દાદીઓને અહીં એડમિટ કરાવીને એમની જે પણ અઠવાડિયા, દસ દિવસ કે મહિના ઉપરનો જે પણ સમયગાળો છે એ સમયગાળા દરમિયાન એમને ખાવા પીવાથી માંડીને એમની રેગ્યુલર MEDICAL અને નર્સિંગ કેર પૂરી પાડવામાં આવે છે.
નમસ્કાર મિત્રો, હું છું SHASHIKANT VAGHELA અને ખબર અમદાવાદ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આવ્યો છું અમદાવાદના કોર્ટયાર્ડ મેરિયોટ હોટેલની બાજુમાં જ રહેલા SADVICHAR પરિવાર ટ્રસ્ટની અંદર. ઉપરોક્ત જે બધા કીધા એવા બધા સંજોગોમાં તમે તમારા વડીલને લઈને કે આર શ્રોફ સેવા સદનની સેવાનો લાભ લઈ શકો છો. અહીં તમે તમારા વડીલને થોડા દિવસ કે થોડા મહિનાઓ માટે પર ડે ખૂબ જ નહિવત રકમ આપીને અહીં એમની સેવા કરાવવા માટે મૂકી શકો છો. અહીં વડીલોને રેગ્યુલર બેઝ ઉપર સમયસર ખાવા પીવાનું, એમની સાફ સફાઈ અને એમની પર્સનલ કેર સુદ્ધા, ડ્રેસિંગ અને નર્સિંગની કેર પણ આપવામાં આવે છે.
નમસ્તે સૌ મિત્રો. ખાસ તો મારે એટલું જ કહેવાનું કે SADVICHAR પરિવાર કે આર શ્રોફ સેવા સદનમાં જે વડીલો પોતાના દીકરા દીકરી સાથે રહે છે, નાનું ઘર છે અને આપદા આવી પડી, ફ્રેક્ચર થયું, લકવો થયો, કોઈ ઇન્જરી થઈ અને મહિનો દોઢ મહિના સુધી એની સેવા શુશ્રુષા કરવાનું એ લોકોને ઘરમાં તકલીફ પડે, એના માટે અમે આખું આ રિહેબિલિટેશન સેન્ટર ચાલુ કર્યું છે. ચાલીસથી વધારે પથારી છે, નર્સિંગ ને ડૉક્ટર્સ એ બધો વિગતવાર સ્ટાફ છે. સાથે સાથે ઘણી પ્રવૃત્તિઓ કરીએ છીએ, પણ લોકોને ખાસ કહેવાનું કે આ વૃદ્ધાશ્રમ નથી પણ એક રિહેબિલિટેશન સેન્ટર છે, જેમાં મદદ કરવાની ઈચ્છા છે. જે વડીલો નાના ઘરમાં પોતાના કુટુંબ સાથે રહે છે અને જ્યારે માંદગી આવી પડે અને ઘર આખું અટકી પડે તેને મદદ કરવાની ભાવનાથી અમે આ સેન્ટર ચાલુ કર્યું છે. કેટલાકને સાવ અશક્ત હોય, કોઈ ન હોય, એને ટેમ્પરરી પણ અહીંયા રહેવું હોય, એમના દીકરા દીકરીઓ ગયા હોય તેને પણ અમે રાખીએ છીએ. અસ્તુ.
સંસ્થાના આ બિલ્ડિંગમાં ત્રીજા અને ચોથા માળે મળીને કુલ વીસ રૂમ છે. દરેક રૂમમાં બે પેશન્ટોને સમાવેશ કરી શકાય એવી વ્યવસ્થા છે. અન્ય શું શું વ્યવસ્થાઓ છે રૂમમાં એ જાણવા માટે અત્યારે આ રૂમમાં હું પ્રવેશ કરી રહ્યો છું. રૂમમાં પ્રવેશતા જ તમને સફેદ ચાદરો સાથેનો નીટ ક્લીન બે બેડ દેખાશે. પડદાની સરસ સગવડ છે. ઉપર રૂમમાં એસી લગાવેલું છે. ટોટલી આ આખો રૂમ એસી રૂમ છે. પેશન્ટના મનોરંજનની પણ અહીં વ્યવસ્થા કરવામાં આવેલી છે. ટીવી લગાડવામાં આવ્યું છે કે જેથી પેશન્ટ પોતાના મનોરંજન માટે ટીવી જોઈ શકે. અને દરેક રૂમમાં એટેચ ટોયલેટ બાથરૂમ છે કે જે અહીં એમની પર્સનલ હાઇજીન માટે ટોયલેટ બાથરૂમની સરસ સગવડ છે. અહીં એમના માટેની પૂરી સગવડ સાચવવામાં આવે છે. ખાવા પીવાથી માંડીને એમની ડેઇલી નીડ્સ પૂરી કરીને રેગ્યુલર સ્વમાનપૂર્વક એમને અહીં સ્વીકારવામાં આવે છે અને અહીં એમને પૂરું ઘરનું વાતાવરણ મળે, પૂરું કૌટુંબિક વાતાવરણ મળે એ રીતની અહીં વ્યવસ્થા છે.
જમવું છે ને તમારે? જમવું છે ને? જમાડીએ તમને હો.
મારું નામ કેદાર ભટ્ટ. મારા મધરને ભાવનાબેન ભટ્ટને અહીંયા બંને પગે ઓપરેશન પછી નર્સિંગ કેર માટે અહીંયા દાખલ કરેલ છે અને અમને બહુ સારી નર્સિંગ કેર અને સગવડ મળી છે અને એમનું અહીંયા પ્રોપર મેડિસિન અને સગવડ સચવાઈ રહી છે. અત્યારે અમે ઇમ્પ્રુવિંગ સ્ટેજમાં છે. અમે હોસ્પિટલમાં ડિસ્ચાર્જ પછી સીધા જ અહીંયા SADVICHAR પરિવાર સેવા કેન્દ્રમાં આવ્યા છીએ, કારણ કે અમે જો ડે કેર સર્વિસીસ ઘરે આપત તો એમને નર્સિંગ કેર પ્રોપર મળી શકત કે નહીં એ એક સવાલ હતો અને એમના બંને પગે ઓપરેશન હોવાથી અહીંયા સારું નર્સિંગ કેર મળે એ જ વિચાર અને એ જ ઈરાદાથી અમે અહીંયા આવેલ છીએ. અહીંયા હાઇજીન અને સ્વચ્છતા અને ચોખ્ખાઈ અને નર્સિંગ કેર માટે બહુ સારું વાતાવરણ છે. બીજો મુદ્દો એ કે અહીંયા ટીવીમાં વાઈફાઈ ઇનેબલ્ડ હોવાથી વડીલોને એમના મનપસંદ જૂના ગીતો અને જૂની ચેનલના જે શોખ હોય અને જે આનંદ અને મનોરંજન મળવું જોઈએ એ પણ અહીંયા મળી જાય છે એમને. એથી એમનું મન અને શરીર બંને સ્વસ્થ રહી શકે.
હું ડૉક્ટર ચુનીલાલ કકાણી, વ્યવસાય ગાયનેકોલોજિસ્ટ.
SADVICHAR પરિવારમાં જ્યારે ડૉક્ટર કે આર શ્રોફ રિહેબિલિટેશન શરૂઆત થઈ ત્યારે ડૉક્ટર પંકજભાઈ શાહ, જે પદ્મશ્રી એવોર્ડ વિનર છે, એમના માર્ગદર્શન નીચે રોજ SENIOR CITIZEN સારવાર લેતા આવતા દર્દીઓને સાર સંભાળ આપું છું. મને પોતાને SENIOR CITIZENને સાંભળવું ગમે છે, એમની કેર લેવાનું પણ ગમે છે અને મોટાભાગના દર્દીઓ સિત્તેર એંસી વર્ષના ઉંમરના ઉપરના હોય છે, એટલે એમને ડેઇલી કેર જેમ કે ખાવા પીવાનું, હરવા ફરવાનું અને નાની મોટી બીમારી હોય તો એનું ગાઈડન્સ હું આપું છું. આ ઉપરાંત મને પોતાને એવું લાગે છે કે માનવ સેવા એ જ પ્રભુ સેવા છે, એટલે જે દર્દી મને આશીર્વાદ આપે છે, જે દર્દી મને thanks આપે છે, એને હું મોટામાં મોટો ઉપકાર ગણું છું કે ભગવાનની કૃપાથી હું તબીબી વ્યવસાયમાં જોડાયો અને એનું હું આ ફળ ભોગવી રહ્યો છું. પાછલી ઉંમરમાં માણસનો આય મોટો થતો હોય છે અને એ આય ઓગાળવા માટેનું મારે માટેનું આ મોટું પ્લેટફોર્મ છે અને એને માટે હું doctor K R Shroff rehabilitation centre સંચાલિત SADVICHAR પરિવાર, લહેરી સાહેબ, ડૉક્ટર પંકજભાઈ શાહનો આભાર માનું છું. Thank you.
આ સંસ્થામાં વડીલોને દાખલ થવા માટે પાંચસો પચાસ રૂપિયા, જે બહુ જ નોમિનલ રકમ છે પર ડે, જે જેમાં doctor care, food, nursing care અને PHYSIOTHERAPY આવી જાય છે. એટલે એના કોઈ અલગ ચાર્જીસ નથી રાખેલા. અમે આ દર્દીઓને દસ દિવસથી લઈને ત્રણ મહિના સુધી અમે રાખીએ છીએ અને એની અંદર એમને મેક્સિમમ ફાયદો થાય અને સારવાર મળે એના માટે અમે પ્રયત્ન કરીએ છીએ. અમને કોન્ટેક્ટ કરવા માટે અમારી હેલ્પલાઇન નંબરનો ઉપયોગ કરજો, જે છે nine eight nine eight three triple seven double zero. Thank you.
અને યાદ રહે કે આ હોસ્પિટલ નથી કે આ કોઈ વૃદ્ધાશ્રમ નથી, પણ તમને જરૂરિયાત મુજબ અગર વૃદ્ધો વડીલોને સાચવવામાં થોડી તકલીફ પડતી હોય અથવા તો થોડુંક તમારે સંજોગો વસાત થોડા દિવસ માટેની એમની કેર માટે કોઈક વ્યક્તિ કે કોઈ સંસ્થાની મદદ જોઈતી હોય ત્યારે કે આર શ્રોફ સેવા સદનની આ સેવા તમારા માટે હંમેશા તત્પર ઊભી છે. અત્યારે આ રિહેબિલિટેશન સેન્ટરમાં જે પેશન્ટ છે, જે બહેન અત્યારે દાદીમાં બેઠા છે, પંચ્યાસીથી નેવું વર્ષના છે, કમલાદેવી, એ પોતે આ સેવાથી એટલા સંતુષ્ટ છે અને બહુ ખુશ મિજાજથી અહીંયા રહી રહ્યા છે અને પોતે બહુ આનંદવાળો આખો એક સમયગાળો વ્યતીત કરી રહ્યા છે. મસ્ત ભજનો ગાય છે અને મોજ કરે છે. એ એમનું જે પ્રાણપ્રિય ભજન છે વૈષ્ણવજન, એમણે બહુ સરસ સંભળાવવાની ઈચ્છા રાખે છે. એમના મોઢે સાંભળીએ વૈષ્ણવજનનું ભજન.
વૈષ્ણવ જન તો તેને કહીએ પીર પરાઈ જાને રે. વૈષ્ણવ જન તો તેને કહીએ પીર પરાઈ જાને. પર દુઃખે ઉપકાર કરે મન અભિમાન ન આવે રે. પર દુઃખે ઉપકાર કરે મન અભિમાન ન આવે રે. સારી ઉમરિયા બીત ગઈ ગોકુલ મેં, કોઈ રામ ભજો કોઈ કૃષ્ણ ભજો, કોઈ રામ ભજો કોઈ કૃષ્ણ ભજો. સારી ઉમરિયા બીત ગઈ ગોકુલ મેં.
બિલ્ડિંગના ચોથા માળે આવેલો છે RECREATION રૂમ, કે જે મસ્ત ખુલ્લો હવા ઉજાસવાળો રૂમ છે. RECREATION રૂમમાં એક મસ્ત મોટું એલઈડી ટીવી છે અને બધી ઘણી બધી રમતો, જે ઇન્ડોર રમતો કહી શકાય એવી રમતો રમવાની સગવડ છે, જેમાં જે પણ અશક્ત વૃદ્ધ વડીલ વ્યક્તિઓ છે એ બધા આવીને પોતાનું મનોરંજન મેળવવા માટે અહીં પત્તા રમી શકે છે, કેરમ રમી શકે છે. અહીં તમે આ રૂમમાં આવીને જોશો તો જે પણ એડમિટેડ વૃદ્ધ બાઓ છે, અંકલ છે, એ બધા આવીને એક સરસ મજાની પત્તાની ગેમ રમી રહ્યા છે.
અહીંયા મેન્ટલ હેલ્થ પેશન્ટ્સમાં ઘણીવાર કેવું હોય છે કે એ લોકો ઉદાસીન હોય છે, દવાના કારણે લોનલીનેસને વધારે આવી જાય છે, તો આ એક રમતમાં ગ્રુપમાં રાખવામાં આવે છે, જેથી એમને રમવાની પણ મજા આવે, એક એમને ગેટ ટુગેધર કરી શકે, પ્લસ એ એકબીજાને મળી શકે, એકબીજાનો આનંદ લઈ શકે. અહીંયા સોંગ પણ વગાડવામાં આવે જેથી એમને એમના મનપસંદ સોંગ પણ સાંભળે, જેથી એમને મનથી એમને પ્રફુલ્લિત ફીલ થાય અને એકલતા ફીલ ન થાય, એ માટે આ આખી એક્ટિવિટી RECREATION રૂમમાં રાખવામાં આવે છે. RECREATION રૂમમાં પેશન્ટ્સને રમવા માટે આપણે કાર્ડ્સ છે, કેરમ છે, ક્યુબ્સ છે કે પછી બોલ્સ છે, એમને રમવા માટે ઇન્ડોર્સ માટે પછી અંતાક્ષરી છે, બધું જ રમાડવામાં આવે છે, જેથી એમને એમની મનગમતી ગેમ્સ જ્યારે ઈચ્છા મુજબ થાય ત્યારે એ ખુદ રમી શકે. અધરવાઇઝ અમે લોકો ગ્રુપમાં પણ એમને રમાડતા હોય છે, એમને મનગમતી કોઈ પણ ગેમ્સ અમે રમાડતા હોય છે.
અત્યારે હું આવ્યો છું એક એવા રૂમમાં જ્યાં દાખલ છે જ્યોત્સના ભટ્ટ. એક એવા વ્યક્તિ, એક એવા દર્દી, દર્દી તો એમને કહી શકાય કે નહીં ખબર નહીં, કેમ કે દર્દી નથી, ખૂબ જિંદાદિલ વ્યક્તિ છે. એમણે અત્યારે એ બેડ પર સૂતા સૂતા પણ મસ્ત મજાના ગીતો લલકારે છે. જિંદગી શું છે, જિંદગીને કઈ રીતે જીવવી જોઈએ એનું એક તાદ્રશ ઉદાહરણ છે જ્યોત્સનાબેન ભટ્ટ. એમના મોઢે જૂના જમાનાના કે એલ સાયગલના જમાનાના ગીતો સાંભળીએ.
आवाज दे कहाँ है, दुनिया मेरी जवां है, आवाज मेरे दिल की उम्मीद का जहाँ है, ऐसे में तू कहाँ है, आवाज दे कहाँ है। मिलते ही आंखें दिल हुआ दीवाना किसी का, अफसाना मेरा बन गया अफसाना किसी का, मिलते ही आंखें दिल हुआ दीवाना किसी का। दिल बेकरार का आंखों में रंग भर के तेरे इंतजार का, अफसाना लिख रही हूँ, अफसाना लिख रही हूँ दिल बेकरार का, आंखों में भर के तेरे इंतजार का।
સંસ્થામાં દાખલ થયેલા જે પણ વૃદ્ધ વડીલ અશક્ત વ્યક્તિઓ છે, એમને અશક્ત કહેવા, એમને દર્દી કહેવા એ બાબતે એક મોટો ક્વેશ્ચન માર્ક થાય એવા જાનદાર શાનદાર દર્દીઓ અહીં દાખલ છે. એમાંના જે જ્યોત્સનાબેન ભટ્ટના મોઢે આપણે જે હમણાં ગીતો સાંભળ્યા, આટલી જિંદાદિલી, આટલી દરિયાદિલી અને આટલી ખુદદારી સાથે જીવન જીવવાનો જે એક મોકો છે એ આમ જનતામાં અત્યારે જોવા મળતો નથી. આમ જનતામાં એટલી જિંદગી પ્રત્યેની પોઝિટિવિટી જોવા મળતી નથી. એવા વ્યક્તિઓ અહીં દાખલ છે અને ત્યારે આપણને ખરેખર SADVICHAR પરિવાર પર ગૌરવ ઉપજે કે આટલા સરસ વ્યક્તિઓને સાચવણી થાય છે, એમની કેર કરાય છે, એમની નર્સિંગ કેર એટલી ઉત્કૃષ્ટ કક્ષાની થાય છે કે એમણે પોતે અહીં મન મૂકીને ગાઈ શકે છે, મન મૂકીને પોતાના અભિપ્રાય વ્યક્ત કરી શકે છે.
હું બે મહિના છું અને સારી રીતે રહું છું અને સારી રીતે મારી સેવા બધી છોકરીઓ કરે છે. મને ખાવા પીવાનું સારું મળે છે, હું ખુશ છું. મારા મારા પેરેન્ટ, મારા ભાઈઓ બધા અમેરિકા છે, એટલા માટે મને કે તમે ત્યાં રહો, શાંતિથી રહો, જીવન ગુજારો. મારે ટોયલેટને કંઈ જવું હોય, જરૂર પડે તો બેલમાં આ લોકો મૂકેલો છે બહાર દોરી ખેંચવાની, એટલે તરત એ લોકો હાજર થાય છે. તમારે શી જરૂર છે પૂછે છે મને. હું એમને કહી દઉં છું મારે આ વસ્તુ કરવી છે. ખાવા પીવાની અહીં સગવડ બહુ ફાઇન છે. મારે જો ગમતું વસ્તુ ઘરે, મને ગળી વસ્તુ બહુ ભાવે છે. ને એક દિવસ ગળ્યું આવે છે એટલે બધી લાપસી હું ખાઈ જાઉં છું. વાટકી વાટકીમાં લાપસી આવે છે બધી ખાઈ જાઉં છું, પણ મને ભાવે છે બેન, મને ભાવે છે.
SADVICHAR પરિવારે શરૂ કરેલી આ ઉત્તમ સંસ્થાની માહિતી આપતો આ એપિસોડ આપને કેવો લાગ્યો એ બાબતે આપ મને પ્રતિભાવ આપજો, પ્રતિક્રિયા આપજો, કોમેન્ટમાં તમારા પ્રતિભાવ લખજો. આવી સમાજમાં રહેલી ઘણી બધી માહિતીઓ સાથે ખબર અમદાવાદ હંમેશા નવી માહિતીઓ સાથે પોતાના એપિસોડ્સ મૂકતું રહે છે. ખબર અમદાવાદ ચેનલમાં આવા ઘણા વિશિષ્ટ પ્રકારના વિશેષ વિષયો ઉપરના એપિસોડ્સ તમને રેગ્યુલર જોવા મળશે. તો આ સાથે હું SHASHIKANT VAGHELA આ એપિસોડને અહીં વિરામ આપું છું. આપ સૌની સાથે ફરીથી આવા જ કોઈક નવા મસ્ત મજાના એપિસોડ સાથે ફરીથી મુલાકાત થશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.